હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે એક નવી જ રીતના khandviની રેસીપી લઈને આવી છું. તો અહીંયા આપણે એક વાટકી જેટલું બેસન લઈશું અને 3 વાટકી જેટલી છાશ લઈશું. તો છાશ નથી મોડી અને નથી બહુ ખાટી, મીડિયમ છાશ લેવાની છે. તો હવે બધી છાશ આપણે એક પરફેક્ટ માપ સાથે આવા khandviની યુનિક રેસીપી બતાવી રહી છું અને એક નવી જ રીતના છે. તો તમે ફૂલ રેસીપી જોજો અને વીડિયો સ્કીપ કર્યા વગર જોજો. તો હવે આપણે એકદમ સરસ રીતે ફેટી લીધું છે. તો હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો તમે ચાહો તો અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ પણ તમે આમાં ઉમેરી શકો છો, એનાથી પણ બહુ સરસ એવો સ્વાદ આવે છે. તો હવે મીઠું ઉમેર્યા બાદ હવે એને એકદમ સરસ રીતે ફેટી લેશું. હવે જે પણ વાસણમાં આપણે khandvi બનાવવાની છે, જાડા તળિયાવાળી લેશું. હવે આપણે કઢાઈ લીધી છે, તો કઢાઈમાં આપણે આ જે મિશ્રણ છે તેને ગાળી લેવાનું છે, જેથી જેના ગાંઠા રહી ગયા હોય તો તે એને ગળાઈ જાય એટલા માટે. તો હવે આપણે અહીંયા સાઈડમાં રાખી દીધું છે. હવે આપણે અહીંયા એક નાનું બીટ લીધું છે. તો હવે આપણે એ બીટને સારી રીતે ખમણી લેવાનું છે. તમે આ પહેલાં પણ તૈયારી કરી શકો છો અને પહેલાં પછી પણ તમે khandvi બનાવી શકો છો. તો હવે એકદમ સરસ રીતે છીણી લીધું છે. તો હવે એને છીણ છે તે આવી રીતના કોઈ પણ કોટનના રૂમાલ કે અથવા કપડામાં લઈ અને આ રીતે તેનો રસ કાઢી લેશું. તો કોઈ પણ મિક્સરમાં પીસવાની જરૂર નથી, નોર્મલી આપણે ખમણી લેશું એટલે જલ્દી રસ નીકળી જ જશે. તો આ રીતે એનો રસ કાઢી લેવાનો છે. તો એકદમ તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે નીચોવશું એટલે 3થી 4 ચમચી જેટલું એટલા ખમણમાં નીકળી જશે. તો હવે આપણે લઈ લીધું છે. હવે એ સાઈડમાં રાખીને હવે આપણે દહીંનો મસ્કો લેવાનો છે. તો દહીં છે તેને આખી રાત તમે બાંધી રાખો તો એનો મસ્કો પણ તૈયાર થઈ જાય છે. તો હવે આ દહીં લીધું છે. હવે દહીંની અંદર આપણે મસાલો એડ કરવાનો છે. તો તમે ચાહો તો આમાં મરી પાવડર પણ એડ કરી શકો છો. મેં અહીંયા શેકેલા જીરાનું પાવડર લીધું છે અડધી ચમચી જેટલું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું ઉમેરીશું અને આમાં સ્વાદ પ્રમાણે લાલ મરચું ઉમેરીશું. તો મેં થોડુંક જ લાલ મરચું તીખાસ પ્રમાણે ઉમેર્યું છે. અને હવે જે આપણે બીટનો જ્યુસ કાઢીને રાખ તે આનામાં ઉમેરવાનો છે અને એકદમ સરસ રીતે આને ફેટી લેવાનું છે. એકદમ ક્રીમ જેવું આ તૈયાર થઈ જશે. તો આને એકદમ સરસ તમે જુઓ છો, એકદમ કલર એટલો ફાઇન આવ્યો છે. હવે આ તૈયાર કરી અને આપણે ફ્રીજમાં રાખી દઈશું. તો હવે આપણે અહીંયા khandvi બનાવવાની છે. તો હવે khandviને આપણે ગેસ ઉપર ચલાવી અને આપણે એકદમ સરસ રીતે ઘટ થાય ત્યાં સુધી તેને ચલાવતા રહીશું. તો તમે જોઈ શકશો આ રીતે ઘટ થવા લાગશે. તો એક જ ડાયરેક્શનમાં આપણે તેને હલાવવાનું છે. તો આ રીતે હલાવતા રહીશું અને જ્યારે પણ ઘાટું થાય ત્યારે આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા જઈશું. તો તમે જોઈ શકો છો હજી તૈયાર નથી, હજી એનામાં ફરફોટા થાય છે અને છાશનો ભાગ હજી પણ બળ્યો નથી. તો આ રીતે હજી પણ આપણે એને હલાવતા રહીશું. તો આપણે ચેક કરવું હોય તો કઈ રીતે કરીશું? તો આ રીતે ઊંધી આપણે જે ડીશ છે એના પાણી લગાડી અને આ રીતે પાથરી જોઈશું. તો હજી આપણી તૈયાર થઈ નથી, તો હજી આપણે આને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે અને કલર પણ બહુ જ ફાઇન આવ્યો છે. તો હવે આપણે આની રીતે હવે પાછો આપણે ચેક કરીશું. તો હવે એકદમ સરસ રીતે રોલ વળે છે. તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની અથવા ઊંધી થાળી લઈ અને એના ઉપર પાણી લગાડી દેવાનું છે અને પાણી લગાડી અને એના ઉપર આપણે જે મિશ્રણ છે khandviનું તે પાથરી લેવાનું છે. આવી રીતના તમે જો પ્લેટફોર્મમાંથી પણ તમે પાથરી શકો છો અથવા કોઈ પણ એકદમ આપણે લીસી થાળી હોય કે આપણે મોટું પણ એકદમ મોટું વાસણ હોય એના પર તમે પાણી લગાડી અને પાથરી શકો છો. તો હવે આપણે એકદમ સરસ રીતે ઝીણું આપણું એનું બેટર છે તેને પાથરી લેવાનું છે.
હવે એકદમ બેટર પથરાઈ જાય એટલે 3થી 4 એટલા માપમાં મારે 2થી 3 આપણે થાળી જેટલું બેટર તૈયાર થઈ ગયું હતું. તો હવે આપણે આની ઉપર આપણે ટોપરાનું ખમણ, સૂકા ટોપરાનું ખમણ છે, તમે ચાહો તો આમાં લીલા ટોપરાની છીણ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે એની ઉપર કોથમીર એડ કરીશું. હવે કોથમીર એડ કર્યા બાદ હવે આપણે એની અંદર મરચું એડ કરવાનું છે. તો હવે આપણે કાપા પાડી લીધા પછી મરચું એડ કરી લઈશું. તો હવે અને બીટનું ખમણ છે, તે બીટના ખમણને પણ એકદમ સરસ રીતે આપણે ઉપરથી ભભરાવી દઈશું. એનાથી કલરફુલ પણ બહુ જ સરસ લાગે છે ખાંડવીનો અને સ્વાદ પણ બહુ સરસ લાગે છે. તો આ રીતે હવે આપણે ખાંડવીને કાપા પાડી લેશું અને એકદમ સરસ રીતે એના રોલ વાળી લેશું. તો તમે કઈ રીતે khandvi બનાવો છો અને કઈ રીતે પ્રેઝન્ટ કરો છો તે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો અને તમે કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂર જણાવજો. અને જો વિડીયો પસંદ આવે અને આ રેસીપી તમને એમ લાગે કે હવે આ પરફેક્ટ છે, તો જ તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે આ રીતે આપણે લાલ મરચું ઉપરથી ભભરાવી દઈશું અને એકદમ સરસ રીતે રોલ વાળી લેવાના છે, એકદમ સાચવીને, કે જેથી આપણે સ્ટફિંગ છે તે તેના લીધે તૂટી ન જાય તે ધ્યાન રાખીને આપણે બધી છે khandvi છે એના રોલ વાળી લેવાના છે. તમે ચાહો તો આની ઉપર ચાટ મસાલો પણ એડ કરી શકો છો. ખૂબ જ સરસ અને એકદમ સ્વાદિષ્ટ અને એકદમ યુનિક રીતે આપણે બનાવી છે khandvi. તમે ચાહો તો આને કુકરમાં પણ બનાવી શકો છો. તો હવે આ રીતે બધા રોલ વાળીને તૈયાર કરી લીધા હતા. હવે એક પ્લેટમાં રાખી દીધા છે. હવે આપણે વઘાર તૈયાર કરવાનો છે. તો 1થી 2 ચમચી જેટલું તેલ લેશું, એનામાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને વ્હાઈટ તલ છે તે અડધી ચમચી જેટલા ઉમેરીશું અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો આ વઘાર છે તે આપણે khandvi ઉપર ઉમેરવાનો છે. તો હવે વઘાર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ વઘારને ચમચીના મદદથી બધી એક એક khandvi ઉપર વઘાર આવી જાય તે રીતે રેડી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે ખાંડવીના રોલ તૈયાર થઈ ગયા છે. તો તમને કેવી લાગે છે ને રેસીપી જરૂર તમે જણાવજો. તો આ રીતે આપણે બધી khandvi ઉપર આપણે રેડી લીધા છે વઘાર. તો હવે આપણી khandvi તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને સર્વ કરીશું. તો એક પ્લેટમાં આપણે જે દહીંનું મિશ્રણ બનાવ્યું હતું તે એને આપણે આમાં ઉમેરી દઈશું. તો એનામાં હું ખાંડ કહેવાનું ભૂલી ગઈ છું, તો આમાં થોડીક આમથી મેં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી હતી. તો એકદમ સરસ રીતે તેનાથી ખટાશ અને મીઠાશનો બેલેન્સ થઈ જાય એટલે સ્વાદ એકદમ સરસ આવે છે. તો આ રીતે એકદમ સરસ રીતે બધું આપણે દહીંની જે પ્લેટ છે તે રીતે આવી રીતના દહીંને પાથરી લેવાનું છે. તમે કઈ રીતે કેટલા જણાને સર્વ કરો છો તે પ્રમાણે અલગ અલગ ડીશમાં આપણે સર્વ કરીને આવી રીતના આપી શકીએ છીએ. આ રીતે હવે એકદમ સરસ રીતે દહીં આપણે પાથરી લીધું છે. હવે એના ઉપર આપણે khandvi ઉમેરી દઈશું. તમે ચાહો તો આવી રીતના, તો હું પ્લેટ ડેકોર કરવા માટે હું અહીંયા તમને સર્વ કરીને બતાવી રહી છું. તમે ચાહો તો અલગ વાટકીમાં પણ આનો ડીપ છે તે તમે અલગથી પણ સર્વ કરી શકો છો. તો આ રીતે khandvi ઉમેરી અને એના ઉપર આપણે વઘાર રેડવા, જે આપણે વઘાર કર્યો તો તે આપણે અહીંયા કને ઉમેરીશું અને કોથમીર અને એનાથી આપણે ગાર્નિશિંગ કરવાનું છે. તો આજે આપણે વઘાર હતો થોડુંક મેં અહીંયા રાખી દીધું, તો એનાથી આપણે એને ગાર્નિશ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ લુક એટલું સરસ આવે છે ડીશનું, બહુ જ સરસ એવો લુક દેખાઈ રહ્યો છે. હવે એને કોથમીરની મદદથી આપણે ડેકોરેશન કરવાનું છે અને થોડુંક અમથું મરચું ભભરાવી દેવાનું છે અને સૂકા ટોપરાને પણ થોડુંક આપણે ઉપરથી નાખીશું. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરવાનું ના ભૂલતા. તો બીટરૂટ khandvi છે આ, તો તમે જરૂરથી ટ્રાય કરજો.